હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે થઈ છે શરદ પુનમ ની રાત અને ચાંદા મામા નીકળ્યા છે કે નહીં જોઈએ આપણે. અને દૂધ આજે ધરાવવાના છે, તો આપણે જોઈએ ચાંદા મામા અરે નીકળી ગયા છે. તમને પણ હું બતાવી દઉં. તો મિત્રો જો, ચાંદા મામા નીકળી ગયા છે. આપણે ઝૂમ બી કરી લઈએ. તો મિત્રો, ચાંદા મામા નીકળી ગયા છે અને પપ્પા ઘરે પ્રસાદ બનાવે છે દૂધ પવાનો, તો આપણે હું તમને એ પણ બતાવી દઉં. તો ચાલો. તો મિત્રો, અહીંયા બનાવે છે પપ્પા પ્રસાદ, હું તમને બતાવું. પણ મારી ઢીંગલી અહીંયા ઉઠી ગઈ, તો એને થોડોક ઝૂલો નાખી દઉં, હેચકો નાખી દઈએ એને. અને અહીંયા પપ્પા બનાવે છે પ્રસાદ દૂધ પૌવાનો. જો, અહીંયા બનાવે છે.
ના, બાઈકે બેમાં નાખી દે થોડું થોડું, એટલે આવી જાય પ્રસાદ. પછી હે
તો મિત્રો, થઈ ગયો દૂધ પૌવાનો પ્રસાદ તૈયાર. અને હવે જઈશું બહાર આપણે પ્રસાદ લઈને. અહીંયા મંદિરે બી ધરાણું છે આવીને પાછો. તો મિત્રો, હવે જઈશું બહાર આપણે. પપ્પા આગળ જાય છે, પણ મારી ફેસ લાઇટ અત્યારે બંધ થઈ ગઈ છે, ચાલુ ના થઈ. તો નાઇટમાં શૂટિંગ હવે અંધારામાં દેખાશે.
ના ભાઈ, ક્યાં ના નીકળે.
પપ્પા છે અહીંયા.
આજે લેટ એને ચાર ના ધરાઈ દઈએ એટલે.
તો જુઓ, અહીંયા આવું પૂજા કરે છે પપ્પા. અને બહાર જઈને આવીને પછી હવે અંદર પ્રસાદ ધરાવી દઈએ. પપ્પા ધરાવે છે પ્રસાદ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.